ભારતીય બનાવટના પરપ્રાંતીય ઇંગ્લિશ દારૂની મોટો જથ્થો ઝડપાતા ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચે વધુ એક સફળતા મેળવી છે. લોકલ ક્રાઇમ બ્રાન્ચે હ્યુન્ડાઈ એસેસ કારમાંથી કુલ 240 નંગ દારૂની બોટલ મળી આવી છે, જેની કિંમત અંદાજે રૂપિયા 63,360 થાય છે. ઉપરાંત દારૂ ભરેલી કાર સહિત કુલ રૂપિયા 5,64,360ના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડવામાં આવ્યો છે. આ કામગીરી પોલીસ મહાનિરીક્ષક શ્રી ગૌતમ પરમાર તથા જિલ્લા પોલીસ અધિક્ષક ડોક્ટર હર્ષદ પટેલના માર્ગદર્શન હેઠળ કરવામાં આવી. પોલીસ ઇન્સ્પેક્ટર એ.આર. વાડા તથા પેરોલ ફર્લો સ્ક્વોડના સ્ટાફે માહિતીના આધારે ખાખી બાપુના આશ્રમ પાસે સાતરા ગામની નજીક વોચ ગોઠવી હતી. શંકાસ્પદ GJ 21 AQ 3793 stop કરાતા તેમાં ચેકિંગ દરમિયાન દારૂનો જથ્થો મળી આવ્યો. આરોપી મજબૂતસિંહ સમરસિંહ ચુડાસમા રહે આનંદનગર, ભાવનગરને ઝડપવામાં આવ્યો છે. આ મામલે મહુવા ગ્રામ્ય પોલીસ સ્ટેશનમાં પ્રોહિબિશન એક્ટની કલમો હેઠળ ગુનો દાખલ કરીને આગળની તપાસ હાથ ધરવામાં આવી છે.